અમારા શ્રી કડવા પાટીદાર શૈક્ષણિક સંકુલ બોટાદમાં દર વર્ષ દરમિયાન શ્રી દિનેશ સર જાખણિયાના માર્ગદર્શન હેઠળ તથા સર્વ સ્ટાફ મિત્રોના મદદથી વિવિધ પ્રવૃત્તિઓ અને સ્પર્ધાઓ યોજવામાં આવે છે, જેવી કે પતંગ બનાવવાની સ્પર્ધા, નવરાત્રિ સ્પર્ધા, વિશ્વ યોગ દિનની ઉજવણી, બાળ આનંદ મેળો, ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન મેળો પણ યોજવામાં આવે છે. અમારી શાળામાં વિવિધ સ્પર્ધાઓ પણ થાય છે, જેવી કે મહેંદી સ્પર્ધા, ચેસ સ્પર્ધા, પ્રશ્નમંચ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા વગેરે જેવી સ્પર્ધાઓ. અમારી શાળામાં સ્વાતંત્ર્ય દિનની પણ ઉજવણી કરવામાં આવે છે, જેવી કે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી. આ બધી જ પ્રવૃત્તિ સ્પર્ધામાં ભાગ લેનાર દરેક વિદ્યાર્થીને પ્રમાણપત્ર આપવામાં આવે છે. જે વિદ્યાર્થીનો પ્રથમ નંબર આવે તેમને મોમેન્ટો આપવામાં આવે છે.
વર્ષ દરમિયાન ચેસ સ્પર્ધા, પોસ્ટર પ્રેઝન્ટેશન સ્પર્ધા, રાખડી બનાવવાની સ્પર્ધા, ગીત સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, નાટક સ્પર્ધા, એક મિનિટ રમત સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, પતંગ બનાવવાની સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, પ્રશ્નમંચ સ્પર્ધા વગેરે સ્પર્ધાઓનું આયોજન અમારા શાળાના આચાર્ય શ્રી દિનેશ સર જાખણિયાના માર્ગદર્શન અને સમગ્ર સ્ટાફના સહકારથી યોજવામાં આવે છે. તેમ.
શિક્ષક દિનની ઉજવણી, ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન તથા વિદ્યાર્થીઓ જ્ઞાનમાં વધારો થાય તે માટે લેવાતી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માં ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા તેમજ જનરલ નોલેજની વગેરે પરીક્ષા લેવામાં આવે છે. તેમજ ધોરણ એકથી ચારમાં વિવિધ સ્પર્ધાઓ ઉજવવામાં આવે છે, જેમાં એકથી ત્રણ નંબરો આપવામાં આવે છે. બધી જ પ્રવૃત્તિઓમાં ભાગ લેનાર પ્રથમ બસો આઠ, દ્વિતીય ત્રેસઠ અને તૃતીય તેત્રીસ વિદ્યાર્થીઓને વિજેતા થયા હતા. આ ઉપરાંત શાળામાં વર્ષ દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને best student of the year અને બેસ્ટ સ્ટુડન્ટ ઓફ the એક્ટિવિટીમાં ના એવોર્ડ આપવામાં આવ્યા.